Surendranagar માં અત્યાર સુધી ખનીજ માફિયાઓ પુષ્પા ફિલ્મની જેવું માનતા હતા કે ઝુકેગા નહીં સાલા, પણ કહેવાય છે ઝુકતી હે દુનિયા ઝુકાને વાલા હોના ચાહીએ. જે ખનીજ માફિયાઓ એવું સમજીને બેઠા હતા કે આપણો વાળે વાંકો નહીં થાય, એ આખે આખા અત્યારે વાંકા વળી ગયા છે, કારણ કે એક અધિકારી આવ્યા અને પુષ્પા બની બેઠેલા ખનીજ માફિયાઓની પીપુડી વગાડી દીધી છે અને હવે ખનીજ માફિયાઓના અડીંગા ઉપર આ અધિકારી ખાટલો ઢાળીને રાત દિવસ બેસી રહ્યા છે. વિગતે વાત કરીએ આ અધિકારીની અને શા માટે રાત દિવસ ખાટલો ઢાળીને બેસી રહ્યા છે ખનીજ માફિયાઓના અડીંગા પર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Surendranagar માં થાન તાલુકાના લોકોને અત્યારે આરામથી રાત્રે ઊંઘવા મળે છે, કારણ કે આ વિસ્તારમાં એક અધિકારીએ ખનીજ mafia ઉપર એવો સકંજો કસ્યો છે કે આ માફિયાઓ રાત્રે ખનીજ ચોરી કરવા માટે જે બ્લાસ્ટિંગ કરતા હતા તે બંધ થઈ ગયા, ખનીજ માફિયાઓના બેફામ ડમ્પર ફરતા હતા તે બંધ થઈ ગયા અને ખનીજ માફિયાઓની સામે કોઈ નજર નહોતું કરતું તે બધા અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા, જેથી સ્થાનિક લોકોને પણ રાહત મળી રહી છે. પરંતુ આ રાહત થોડા દિવસ પૂરતી જ ન રહે તેનું ધ્યાન પણ એ જ અધિકારી રાખી રહ્યા છે જેમણે માફિયાઓને ઝુકાવી દીધા છે. આ અધિકારી છે chotila ના પ્રાંત અધિકારી HT Makwana. છેલ્લા કેટલાય દિવસથી આ અધિકારીનું નામ સતત સમાચારોમાં આવી રહ્યું છે, કારણ કે આ અધિકારી ગમે ત્યારે ગમે ત્યાં સરપ્રાઇઝ ચેકિંગમાં નીકળી પડે છે અને ખનીજ માફિયાઓની ઊંઘ હરામ થઈ જાય છે. હાલ આ અધિકારીના કેટલાક ફોટો અને વિડીયો સામે આવ્યા છે. એક સમયે જે જગ્યા પર ખનીજ માફિયાઓ અડીંગો જમાવીને બેઠા હતા તે જ જગ્યા પર આજે આ અધિકારી અડીંગો જમાવીને ખાટલા પર દંડો લઈને બેઠા છે. આ જગ્યા છે થાન તાલુકાની જામવાડી અને ભડુલા વિસ્તારની. chotila પ્રાંત અધિકારી HT Makwana સહિતની ટીમો દ્વારા થોડા દિવસ પહેલા પોલીસ અને ખાણ ખનીજ વિભાગને અંધારામાં રાખીને થાનના જામવાડી અને ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ચોરી અંગે રેડ કરી હતી, જેમાં 247 જેટલા ગેરકાયદેસર કાર્બોસેલના કૂવામાં થતી ખનીજ ચોરી ઝડપી પાડી હતી. પ્રાંત અધિકારીની ટીમે સ્થળ પરથી અંદાજે 3200 ટનથી વધુ કાર્બોસેલ, 158 ચરખી machine, 98 pumping motor, 40 diesel machine, 82 bucket, 7 tractor સહિત અંદાજે કુલ 3.25 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જામવાડી અને ભડુલા કોલસાના ખનનનું એપિક સેન્ટર માનવામાં આવે છે. આ જગ્યા પર આટલી મોટી રેડ બાદ ખનીજ માફિયાઓ ફરીવાર સક્રિય ન થાય અને ચોરી કરવાની હિંમત ન કરે તે માટે હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અહીંયા જીવના જોખમે ખોદકામ કરતા પરપ્રાંતીય શ્રમિકોને અધિકારી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું, જેથી મોટાભાગના પરપ્રાંતિ જીવના જોખમે કામ કરવાનું મૂકીને પોતાના વતને પરત ફર્યા છે અને હવે આ જગ્યા પર બિલકુલ ખનન ન થાય તે માટે તેમણે રાત દિવસ જોયા વગર અહીંયા અડીંગો જમાવી દીધો છે. કારણ કે જ્યારે આ પ્રકારની રેડ થાય છે તેના થોડા દિવસ પછી આ માફિયાઓ ફરી સક્રિય થઈ જતા હોય છે અને અહીંયા માફિયાઓને જડમૂળમાંથી ખાત્મો થાય તે માટે અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. કારણ કે ફરીવાર ખનન ચાલુ કરવા માટે ચરખીઓ લાવવી પડે, ફરીથી બ્લાસ્ટિંગ કરવા પડે અને આ તમામ કામગીરી કરવા માટે 2 થી 3 દિવસનો સમય થાય છે અને જેથી માફિયાઓને આવો સમય જ ન મળે તે માટે એક ચોકી ઊભી કરી દેવામાં આવી છે, જ્યાં પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમ સહિત સતત આ ટીમ વોચ રાખી રહી છે. સૂત્ર તરફથી જાણકારી એવી પણ મળી રહી છે કે ખનીજ માફિયાઓ સામે સુરેન્દ્રનગરમાં ભૂતકાળમાં ક્યારેય ન થઈ હોય તેવી કાર્યવાહી આગામી સમયમાં થવાની છે. જોવાનું રહ્યું હવે આગામી સમયમાં શું કામગીરી આ ખનીજ માફિયાઓ સામે થશે. આ સ્ટોરી અંગે તમારો શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.